હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટ્યા બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા. બુધવાર રાતથી અત્યાર સુધીમાં 9 લોકોના મોત થઈ ચૂક્યા છે. રામપુરના ઝાકડીમાંથી વધુ 2 મૃતદેહો મળી આવ્યા. હજુ 40થી વધુ લોકો હિમાચલમાં લાપતા છે. વાદળ ફાટ્યા બાદ રામપુર પાસે આખે આખા ગામ વહી ગયા હતા. કુલ્લુ મનાલી હાઈવેનું સમારકામ કરાઈ રહ્યું છે. રામપુર પાસે પણ રોડ રસ્તાનું સમારકામ યથાવત છે. NDRFની ટીમો હજુ પણ રેસ્ક્યુ કરી રહી છે. હિમાચલના CMએ PM Modi સાથે મુલાકાત કરી. PM મોદીએ હિમાચલની પરિસ્થિતિ અંગે જાણકારી આપી હતી. મલાના હાઇડ્રો પ્રોજેક્ટમાં ફસાયેલા 4 કામદારોના રેસ્ક્યુ કરવામાં આવ્યા. તો શ્રીખંડ મહાદેવ માર્ગ ઉપર પણ 250 યાત્રીઓ ફસાયા હતા. તો રામપુર પાસે આખા આખા ગામ પાણીમાં ડૂબમાં ગયા છે. ખાસ હિમાચલ પ્રદેશમાં જ્યારે વાદળ ફાટ્યું છે, બુધવાર રાતથી અત્યાર સુધી 9 લોકોના મોત થઈ ગયા છે. છેલ્લા 3 દિવસથી અહીંયા રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. આ હિમાચલના એ સુંદર પહાડો, સુંદર રસ્તાઓ અને સાથે સાથે કુદરતી સૌંદર્ય છે કે જ્યાં તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અલગ અલગ જ્યાં હિમાચલના જે વિસ્તારો છે કે જ્યાં નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને કાંઠાના જે વિસ્તારો હતા, જે મકાનો હતા તે પણ પાણીમાં વહી ગયા છે. વાદળ ફાટ્યા બાદ તારાજીના દ્રશ્યો એ રીતે સામે આવ્યા કે હાલમાં જે હાઈવેનો જે રસ્તો છે જ્યાંથી કુલ્લુ અને મનાલી જવાય છે તે હાઈવે ઉપર પણ અસર થઈ છે અને આખે આખો રોડ જાણે ધોવાઈ ગયો છે. સતત અહીંયા ભૂસ્ખલન પણ થઈ રહ્યું છે અને હાલમાં રિપેરિંગની કામગીરી કરવામાં આવી રહી છે, પણ એને સમય લાગી શકે છે. તો આ તરફ લોકોના જનજીવન ઉપર માઠી અસરે થઈ ગયું છે કે તેમનું બધું જ પાણીમાં તણાઈ ગયું.